વ્યક્તિ હતી. કેવી હતી? બહુ ભણેલ હતી, ડિગ્રીઓ મેળવેલી. એ કે તમે આવો ખર્ચ શું કામ કરો છો? મેં તઈ ક્યાંક હોસ્પિટલ બંધાવવાનું. મેં કીધું ભાઈ અમારા વેદ ધર્મની અંદર ક્યાંય હોસ્પિટલ આવતી નથી. શું અમારા ધર્મની અંદર પુરાણ કાળમાં ક્યાંય હોસ્પિટલ ક્યાંય સાંભળી નથી. આપણે ખોટું કરી છે એટલે હોસ્પિટલમાં જવું પડે છે. શું કેવું ખોટું, કરવું ખોટું, જીવન આખું ખોટાળું, અણસમજણના અંધારામાં ક્યાંથી આવે અજવાળું? કે આ ખાધા પછી એ તો ખાયું એટલે પૂરું થઈ ગયું, પછી કેવું? પણ એમ નથી. જેણે જેણે ટુકડો આપ્યો છે એને હરી ઢુકડો થયો છે, એવા ઇતિહાસો, દાખલા અને પુરાણોમાં એના નામ ચડી ગયા છે. હરિચંદ્ર રાજાએ જુઓ સત્કારણે સંકટ સહ્યા, એ રાણી અને વળી પુત્ર વેચા, આંખેથી આંસુ ના વહ્યા. પતિ કાજ એ પરિતાપ સહેતી, એ હરખીને ઉલ્લાસમાં. અમદેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. ભારતને આજે આવી માતાની જરૂર છે. કેવી માતાની જરૂર છે? પખા બે ઉજળા હોય જો પરાક્રમી, તો નવ હથા પટાળા જોધ પાકે. પખા બે ઉજળા હોય જો પરાક્રમી, આ બે પક્ષ પવિત્ર અને ઉજળા હોય, ઉજળા, તો એમાંથી કે પટાળા નવ હથા જોધ પાકે. હું ભાવનગર રોડ માથે ભેળપુરી ઊભી ઊભી ખાતી હોય અને રગેડા અહીં સુધી હાલ્યા જતા હોય, એમાંથી કાંઈ સાંપરાજ વાળા ન થાય. માની જરૂર છે. માં કેવી પણ? રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મુરત હશે, પિતા વચન ને પાળવાય તો વિકટ વનમાં જઈ વસે. પિતાની મર્યાદા મર્યાદા પુરુષોત્તમ રામજીએ પાળી છે. સ્ત્રીનો શું ધર્મ છે? નારી ધર્મ પતિ દેવ નહીં દૂજા. સ્ત્રીને ક્યાંય મંદિરે જવાની જરૂર નથી, પણ પતિ તો બિચારો હજી ખાટલામાં પડ્યો હોય, ઊભો ન થઈ શકતો હોય, અને બાઈ તો હવારમાં તૈયાર થઈ વેણી બેણી નાખીને કે હું દેવ મંદિર જાઉં, દર્શને જાઉં. અરે પણ હજી કે મને ચા તો પાતી જા, તો કે ચા તમે બજારમાં પી લેજો, હોટલમાંથી મંગાવી લેજો. અરે પણ ભાઈ આ તને ભગવાન કોઈ રાજી નહીં થાય, ધરાહાર હાલી જાય, ના પડે તો. હવે એમાં હવે એમાંથી આપણે મોટી આશા રાખી.
તઈ વનવાસ રામજીને હતો, સીતાજીને નહોતો. બધાને ખ્યાલ હશે. વનવાસ કોને હતો? રામજીને હતો, સીતાજીને નહોતો, લક્ષ્મણજીને નહોતો. પતિ કાજે પરિતાપ સહેતી એ સીતા હતા સહવાસમાં, અમદેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. આવી માતાની જરૂર છે ભારતને. વેદ ધર્મની અંદર, પુરાણ કાળની અંદર, શાસ્ત્રોની અંદર બધું કીધેલું છે. આજે એક વસ્તુ જાહેર થઈ છે સભામાં, જો મને એ વસ્તુ સમજાણી નહીં, બહુ ડાયા માણસોએ આ વાત કરી, એટલે હું તો વિચારમાં જ પડી ગયો કે મારો તો આ વિષય નથી, અને પેલો પેલો મને પ્રમુખ બનાવ્યો. બહુ સમજવા જેવી વાત છે. ભાવ છે બધાનો, આપણે શિરોમાન્ય છે. પણ એક પ્રેત ભોજનની વાત આવી છે, આજ બધાને ખ્યાલ હશે કે પ્રેત ભોજન નહીં કરવું. એટલે એ વસ્તુ મને નથી સમજાણી, પ્રેત કોને કહેવામાં આવે છે. બહુ સમજવા જેવી બાબત છે. જેણે જે માતાએ, જે બાપે મને મોટો કર્યો, જે માએ મને ભીનામાંથી સૂકામાં સુવડાવ્યો, મારા બાળો ત્યાં ધોયા, જે માએ મને ભણાયો ગણાયો, મારા માટે કપડાં સીવડાવી આપ્યા, જ્યાં સુધી હું સમજણો થયો, ભણી ગણી હોશિયાર થયો, મને નોકરીએ લાગ્યો, આખી જિંદગી મારી પાછળ મારી માએ ખરાબ કરી. એ માં મરી જાય તેને હું પ્રેત બનાવું. દુઃખની વાત છે આ. માતા પિતાને પ્રેતની ઉપમા અપાય જ નહીં. તમારે એની પાછળ કરવું ન કરવું તમારી મરજીની વાત છે, પણ પ્રેત ન બનાવો. પ્રેત કોને કહેવાય? જે ઝાડવેથી પડીને મરી ગયો હોય, જે પાણીમાં બુડીને મરી ગયો હોય, જે ખટારા નીચે દબાઈને મરી ગયો હોય, જે સર્પદોષથી, સર્પના ડંસથી મરી ગયો હોય, આને પ્રેત યોની મળે છે. કે જેની ગતિ નથી થતી એને જ પ્રેત કહેવામાં આવે છે. એટલે મોટા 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 પુરુષો આવી વાત કરે અને જાહેરમાં મારે કહેવું એ તો યોગ્ય ન ગણાય, પણ પછી મારાથી રહેવાતું નથી કીધા વગર, એટલે હું પાછળ રહી ગયો છું. શું એટલે કોઈના મગજમાં એવો ખ્યાલ હોય તો કોઈ શાસ્ત્ર પુરાણોમાં રામજીએ પોતાના પિતાનું શ્રાદ્ધ કરેલું છે. ઈશ્વરદાસજીએ એમના સુરાજી બારહટનું ઉત્તર ક્રિયા બધી કરેલી છે, એમ હરિરસમાં કીધેલું છે. તમે ખર્ચાને માટે કહેતા હો તો બીજા વૈભવમાં તમે ઘણા પૈસા વાપરો છો, માતા પિતા માટે આટલું વાપરવા તમારી તૈયારી નથી કે જેની પાછળ પાંચ બ્રાહ્મણો જમે, પાંચ સાધુના હાથ હેઠા થાય, પાંચ ગરીબો જમે, એને પ્રેત ભોજન કહેવાય? બહુ દુઃખની વાત છે આ તો. આવા મોટા પુરુષો આવું આવી વાત કરે એટલે હવે નાના તો મારા જેવાનું સાંભળે કોણ ભાઈ?
હે, બહુ સમજવા જેવી બાબત છે. મારી ભૂલ હોય તો મારી સામે આવીને વાત કરો. જેણે મને જન્મ આપ્યો, મારે માટે પથ્થર એટલા દેવ કર્યા, મને ભીનામાંથી સુકામાં સોળી, માં આખી માં પોતે ભીનામાં આખી રાત સૂતી પોહ મહિનામાં મને મોટો બનાવ્યો, મને ખુરશી અપાવી એટલું ભણાવ્યો. એ માને મેં ભૂત બનાવી, એ માને હું પ્રેત બનાવું. પ્રેત કહેવાય કોને? પેલા પ્રેતની વ્યાખ્યા સમજવી જોઈએ. કળિયુગનો દોર ચાલે છે, આ જગતમાં જામે નાસ્તિકતા, આવો અનેરા કાળનો આરંભ હવે આ દુનિયામાં થવાનો છે. અનેરા અનેરા કાળનો આરંભ દુનિયામાં થવાનો છે. અરે માટે ગુરુથી જ્ઞાન લઈ, ગુરુથી જ્ઞાન લઈ સતભેદ ને સત્તાર શાહ સમજો. ગુરુથી જ્ઞાન લઈને સદગુરુથી જ્ઞાન લઈ સતભેદ ને સત્તાર શાહ સમજો. મનુષ્ય દેહ મળ્યો અતિ મોંઘો, મનુષ્ય દેહ મળ્યો અતિ મોંઘો. મનુષ્ય દેહ અતિ મોંઘો છે. તો કોઈ પ્રશ્ન કર્યો કે ભાઈ અતિ મોંઘો એટલે શું? એને કઈ હજાર, બે હજાર, પાંચ હજાર, દસ લાખ, પચાસ લાખ, કરોડ, બે કરોડ દેવા પડે છે? ના ભાઈ ના. કરોડ બે કરોડ જો પતી જતું હોય તો એવા ઘણા ધનવાન પુરુષો છે કે જન્મો જન્મ મનુષ્યનો જ જન્મ પ્રાપ્ત કરે.
પૈસાથી નથી મેળ ખાય એમ. તો એક વખત આપણે ચૂક્યા તો ચોરાસી લક્ષ યોની આપણી સામે પડી છે. જે એવા જીવાત્માઓ આ જગતમાં છે જેના નામ આપણને નથી આવડતા, આપણે જોયા નથી, એવા ક્યારેક ક્યારેક અનુભવ થાય છે. કેવા અનુભવ થાય છે? મોત સમયે આ જીવનનો સાર એક સમજાય છે. મોત સમયે આ જીવનનો સાર એક સમજાય છે. પાપી પણ પાવન બને એવા અનુભવ થાય છે. પાપી પણ પાવન બને એવા અનુભવ થાય છે. કેવી રીતે ભાઈ? પાપી કેવી રીતે પાવન બને? હે, બહુ સમજવા જેવી બાબત છે, લક્ષ્ય આપજો, સુરતાથી સાંભળજો. સંતોની વાણી છે, મારા ઘરની નથી, એટલે એને સંતવાણી કહેવામાં આવે છે. પાપી પણ પાવન બને, જેણે જિંદગી આખી જીવ હત્યાઓ કરી હોય, અત્યાચાર કર્યા હોય, રામ શું છે, કૃષ્ણ શું છે, શિવ શું છે, એનો કોઈ વિચાર સુદ્ધા કર્યો ન હોય, એવો મહાપાપી એ પણ પાવન બને. કેવી રીતે પાવન બને? કે આ તમે પાછળ વાળા છો એ જ પાવન કરો એમ છો. જીવની પાછળ જે કુટુંબ મૂકીને જીવ જાય છે એની ફરજ છે જીવને છોડાવવાની. એની બધી વિધિઓ કરેલી છે શાસ્ત્રોમાં. નારાયણ બલિ કરવું પડે છે, ભાગવત કરવું પડે છે, ત્યારે જીવની ગતિ થાય છે. જે પ્રેત યોની પામ્યો હોય એની આ વાત છે. પાછળવાળા તમે હાવ છૂટાછેડા મૂકી દો, આપણે કાંઈ નથી કરવું તો ઓલાની ગતિ શું થાય મને સમજાવો છે. એની પાછળ બીજું કોણ? હે, જેને તમારા માટે જિંદગી આખી ગુમાવી હોય અને તમે છેડા છૂટા કરી દો, જાય એટલે ગયો. હવે એની આપણે શું એને આપણે લેવા દેવા? એમ ન હોય ભાઈ. બોલો તો ભવો ભવ જિંદગી હારી જાય. તમે જો વાહલ્યા જો કાંઈ ન કરો તો. અરે માણસ જેલમાં જાય તો વાહ જામીન પડવા જાય છે, અને તમે હાવજી છોડી દો. આવો તમારો પ્રેમ કઈ જાતનો? પાપી પણ પાવન બને એવા અનુભવ થાય છે. કેવી રીતે પાપી પાવન બને છે? કે નામ જેણે ના લીધું જિંદગીમાં રામનું, નામ જેણે ના લીધું જિંદગીમાં રામનું, પણ એમને ઉચકી જનારા રામ કહેતા જાય છે. આ લોકો એને પાવન કરે છે, આ પાપીને. માટે મન ચોરાસી લક્ષ યોની ભટકી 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 એનો જીવ ત્રાહિમામ થઈ જાય ત્યારે એને એક વખત મનુષ્ય દેહનો લાભ મળે છે. માતાના ઉદરમાં અસહ્ય વેદના સહન કરતા કરતા પરમાત્માને પ્રાર્થના કરે છે, હે ભગવાન, મને આમાંથી છોડ, હું તને કોઈ દી નહીં ભૂલું, કોઈ દી નહીં ભૂલું, તારું જ નામ રટ્યા કરીશ.
ત્યારે પરમાત્માની કૃપા થાય છે. આર્તનાદ બહુ ખરાબ છે. આર્તનાદથી ભગવાનનું સિંહાસન ડોલી જાય. આર્તનાદ જેને કહેવામાં આવે છે તે ખાલી વાણી વિલાસની વાતો નથી આ. હ ખાલી વાણી વિલાસની વાતો નથી. પ્રેમ વસ્તુ આખી જુદી છે અને પ્રેમ વગર કોઈ દી પરમાત્મા કોઈને મળ્યા નથી. મળ્યા હોય તો કોઈ દી મને જવાબ મળે જ નહીં, કારણ કે પ્રેમ છે એ જ પ્રભુનું રૂપ છે. શું દસ્તુર મોહબ્બત કા હૈ યહી હસ્તી કો મિટાના પડતા હૈ. મોહબ્બત મીન્સ પ્રેમ. મોહબ્બત એ જ પ્રેમ. પછી તમે એને બીજા પ્રકારમાં જે ગણતા હો તે હું કાંઈ માનતો નથી. હું તો પ્રેમને માનું છું. પ્રેમ એક પરમાત્મા જ પચાવી શકે છે. ટીક ટ્વેન્ટીની સિંહ પી જઈને મરી જાય એ પ્રેમ ન હોય, એ વહેમ હોય. દસ્તુર મોહબ્બત કા હૈ યહી હસ્તી કો મિટાના પડતા હૈ, જિસ ગમ કો ફરિશ્તે સહ ન સકે.